નર્મદાના પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત બેઠક યોજાઈ. રાજ્ય કક્ષાના મંત્રીશ્રી અને નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે નર્મદા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગુજરાત પેટર્ન અંતર્ગત જિલ્લામાં વર્ષ 2023-24 અને 24-25માં હાથ ધરાયેલ કામોની સમીક્ષા કરી વર્ષ 2025-26ના નવા આયોજનની ચર્ચા બાદ સર્વાનુમતે મંજૂર કરી બહાલી આપવામાં આવી હતી. બેઠકના પ્રારંભે જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. મોદી દ્વારા મંત્રીશ્રી તેમજ બેઠકમાં ઉપસ્થિત સૌ પદાધિકારીઓનું સ્વાગત કર્યું હતું. બેઠકમાં મંત્રીશ્રીએ વર્ષ 2023-24 તથા 24-25 દરમિયાન ગુજરાત પેટર્ન અંતર્ગત નર્મદા જિલ્લામાં હાથ ધરાયેલા વિકાસ કાર્યોને વિસ્તૃત સમીક્ષા કરી હતી. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ વિસ્તારમાં મળતી ગ્રાન્ટની ફાળવણી સમયસર થાય અને તેનો ઉપયોગ કરી લોકોના સર્વાંગી વિકાસ માટે સૂચિત કામગીરી કરવી અત્યંત આવશ્યક છે.